તમે જમ્યા? મારી સોગંદ ને તમે જમી લીધું છે ને? પહેલા જ કહી દઉં, જો તમે નહીં જમ્યા ને તો હું એ નહીં જમું.
હા, મેં તો જમી લીધું છે. તું એ જમી લેજો હો, બાકી હું તારા જોડે વાત નહીં કરું. હા.
આટલા બધા કપડાં કેમ લઈ આપ્યા? આટલા બધા કપડાં હું ક્યારે પહેરીશ?
અરે, આ કપડામાં તને જેટલા ગમે ને એટલા પહેરજે તું તાર, બાકી મહિના પછી બીજા લઈ આપીશ.
મને શરદી થઈ ગઈ છે, એના લીધે માથું એ બહુ દુખાય છે. ચાલ્યા રાખે.
શેનું ચાલે રાખ? હાલ હાલ દવા લઈએ ને હું આપી જાઉં દવા લઈને.
હું તમારી જિંદગીમાં આવી તો તમે કેટલા ખુશ છો? તમે મને પ્રોમિસ આપો કે તમે હંમેશા મારી જોડે રહેશો.
તારા આવી બધી વાતો કરવી હોય ને તો હું ફોન મૂકી દે. મારો જન્મ જ તારા માટે થયો છે.
તમારે અત્યારે જમવાનું છે તો બનાવું.
કેમ તારા ડોજું નહીં ભરવાનું? અને તારા જમવાનું હોય કે ના જમવાનું હોય, મારું બનાવી દેવાનું.
છેલ્લા 6 મહિનાથી કહું છું કપડાં લઈ આપો, આ એકના એક કપડાં પહેરું છું.
અમે 12 મહિનાથી એકના એક જોડી કપડાં પહેરીએ છીએ. નાના બાપના ના થઈ જવાય. રાણી વિક્ટોરિયા.
મને શરદી થઈ ગઈ છે, તમે ફ્રી હોય ને તમારે દવા લાવવાની છે.
શરદીમાં માણસ મરી ના જાય અને શરદી 4-5 દિવસે જાતે મટી જાય. રાહ જો થોડી.
મારી જિંદગી બગાડી નાખી તમે તો.
મેં બગાડી? એ મારી બગાડી નાખી છે. જીવવાય નહીં દેતી શાંતિથી. અહીં મળ્યા મળ્યા ઉપર ના મળતા. હાલો ને કીડી બાઈની જાનમાં.
શું
એક કામ હતું.
શું કામ હતું?
નવરાત્રી આવે છે.
તે તો દર વર્ષે આવે છે.
તો કીધું ગરબા શીખવા જવું.
પણ તમે તો ગાતા નહીં, તમે તો સોસાયટીમાં બેહી રહો છો.
એટલે સોસાયટીમાં બેહી રહેવાનું, પણ ગાવા આ વખત કેવું કે ગરબા ક્લાસમાં શીખવું ને તો પાર્ટી પ્લોટમાં ગાવા જવાનું.
હા, પણ તમે તો એવું કહેતા હતા કે પાર્ટી પ્લોટમાં ભીડ હોય એટલે મજા ના આવે, ત્યાં આમ જવા આવવાનું ટાઈમ જતો રહે, એવું બધું તમે નતા કહેતા?
એટલે એ તો હવે કરવું પડે. જો ગાવાનો શોખ હવે મને થયો છે તો મેં કીધું લાવો ગરબા.
સોસાયટીમાં કેમ નહીં ગાતા? ગાવાનો શોખ હોય તો સોસાયટીમાં ગવાય જ ને.
પાર્ટી પ્લોટમાં મજા આવે એમ, ત્યાં મોટી સાઉન્ડ સિસ્ટમ ને બધું હોય ને યાર.
એમ કરી કરીને તમારે કેમ જોવું છે એ બધી ખબર છે મને.
એ યાર, આમાંય શંકા હોય હવે.
શંકા નહીં તો હારું હેડો, હું એ શીખવા આવું ગરબા.
હું કરું એ બધું તારે કરવાનું વાત કરે છે તે.
લો, એમાં ક્યાં ખરાબ વસ્તુ છે? તમારે ક્યાંય બીજે જવાનું છે? તમારે ગરબા ક્લાસીસમાં જો તો મારે ગરબા શીખવા છે, હું એ શીખીએ તમારી જોડે જોડે.
ના ભાઈ ના, હું તો હા, આમાં કેવું છે, અમે ભાઈબંધો ભાઈબંધોનું ગ્રુપ છે.
બાનું નહીં બતાવો, ગરબામાં ભાઈબંધો એવું કઈ ના હોય, એમાં બધા જઈ શકે, સમજ્યા તમે? અને તમને શરમ નહીં આવતી
પણ મને શીખવા જવા દે, મને હું વાંધો તને?
કશું? આ તમારી બેરિંગો જતી રહી છે હવે, અને આ પેટ લઈને તમે ક્યાં ઘાસો આમ પાર્ટી પ્લોટમાં? શરમ નહીં આવતી
હા તો શરીરે ઉતરી જાય ને મારું. અને તારા તો બરોબર છે, તારા ઉતરવાની જરૂર નહીં.
કઈ? તો તમારે કઈ ઉતરવાનું તો સ નહીં. તમે તો ગરબાના નામે છે ને પછી ગરબા ગઈને પછી નાસ્તો કરો છો, ખબર નહીં તમને?
જવું ગરબા શીખવા કે ના જવું?
જવું જ મેં ના નહીં પાડી, પણ હું જોડે આવીશ.
પણ એક જણના પૈસા ભરી દીધા છે મેં મારા.
એટલે તમને કોને પૂછીને ભરે?
અરે મારા ભાઈબંધ કે યાર હેડ ને કે કરાણ તું.
તો તમારા ભાઈબંધ જોડે જવો રહો, અહીંયા ઘરે ના આવતા, સમજ્યા તમે? જાઓ, તમારા ભાઈબંધ જોડે જ રહો, જાઓ. અહીંયા કોઈ નહીં, તમારા ભાઈબંધ તમારા બધું જ છે. તમારા ભાઈબંધ તમારી પત્ની છે, એને પૂછીને તમારે બધું કરવાનું. એ તમને હવે ખાવાનું આલશે બનાવીને, હું નહીં આલું, સમજ્યા? જાઓ.
સમજાય છે બધું, મને સમજાય છે.
શું સમજાય છે?
રોક ટોક રોક ટોક બધું સમજાય છે મને.
મેં તો રોકટોક કરી જ નહીં. મેં એમ કીધું કે મને લઈ જાઓ, હું એ ગરબા શીખું, પણ તમારે બીજું જ કંઈક કરવું છે, ગરબા શીખવા નહીં જાવ, મને બધી ખબર છે.
એ ખોટી ખોટી વાત નહીં કરવાની.
હવે જાવ ને, સાચી વાત કરવા જાઓ.
ના પાડ દઉં ફોન કરીને એને હું.
મને નહીં ખબર, મેં કીધું ખરી, હું એ જોડે આવીશ, હું એ શીખું. આપણા પાર્ટનરમાં ગરબા ના શીખાય, જોડીમાં વધારે મજા આવે.
એવું ખોપડું થાય છે ને કે રાસ રમું એમ.
આ તો રમો, જાઓ, રાસ રમો, બધું જ કરાય.
હોશિયાર. કરો કરો કામ કરો. હું પેલા
આયા તા મને ઉલ્લુ બનાવવા. કોને બનાવતા હશે આવા યાર? મને મને ભજનમાં મજા આવી ને તમને?
ભજનનું નામ ના લેતી હો, મારો બાટલો ફાટે છે અને ફરી જિંદગી મને ભજનમાં લઈ બી ના જતી.
કેમ, હવે શું થયું વળી પાછું?
શું થયું કે છે? એ ભજન હતા?
હાસ તો
ઓહો, બોલીવુડના ગીતો ઉપર તો બધા મંડ્યા હતા તમે લોકો.
એ તો તાલ સેટ કરતા હતા, તમને શું ખબર પડે?
શેના તાલ, શેના તાલ? તાલ સેટ કરતા હતા. એટલે ફેશનની વહુ મળી, આ ભજન હતા?
અને
એટલે દેતો જા દેતો જા આશીર્વાદ દેતો જા, આ શું હતું?
એ બધું જવા દો ને, તમે પ્રસાદ લીધી? હે,
એના પ્રસાદ કહેવાય? સમોસા વેચે છે પ્રસાદના બહાને, પાર્ટીઓ કરે છે પાર્ટીઓ. ભાઈ એક તો ઉછળી વચ્ચેથી ચા મૂકો ને.
તે તો ચા પીવાનું મગજ ફ્રેશ થાય, વધારે ભજન ગવાય, ખબર પડી તમને?
તમારા ભજન નતા, મને એમ હતું કે હું ભજનમાં જઉં એની જોડે તો થોડું મગજ શાંત થાય. બગાડી નાખ્યું તમે લોકોએ તો.
અને બીજી એક વસ્તુ ખબર પડી તમને? બાજુમાં આપણે રમીલાબેન નહીં, એમના છોકરાને બહુ પ્રેગ્નેન્ટ છે.
કોને કીધું?
આપણે ભજનમાં વાત ના થઈ
ભજનમાં બેન એટલે પેલી બધી ગુચુડ પુચુડ ગુચુડ પુચુડ મંડી હતી. ભજનમાં શાંતિથી અરે વાતો જ કરે છે નકરી બધી ભેગી થઈ.
તો બધા ભેગા ક્યારે થઈએ? ભજન થાય એટલે ભેગા થઈએ.
એમાં પેલી ડોસીઓ તો ઘેર કામ થતું નહીં, પેલા પેલા ખંજરીઓ લઈ લે આમ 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 મંડી હતી.
એ તો ભક્તિમાં લીન થઈ ગયા હતા, તમને શું ખબર પડે?
આ ઘરે ગજબ લીન થઈ ગયા તા ભાઈ, જાણે સાક્ષાત ભગવાન લઈ જતા જોડે એટલા લીન થઈ ગયા તા એ.
એ તો નાચે વળી કોક દાડ.
ધડાધડ ધડાધડ. એમાં પેલી કોણ હતી પેલી માસ્ટર, પેલી ઢોલની માસ્ટર, હા હા પ્રોફેશનલ ઢોલી લાગતી હતી એ તો.
પણ એમને તો ઢોલ વગાડવા જ રાખ્યા છે, એ સારું વગાડે છે.
ક્રિંગ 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 ક્રિંગ. સિંગરો બની જાય છે અને તું જોવું તો એકદમ સુર હોય નહીં, બેસુરિયા અવાજમાં મંડે ને જાણે અહીંયા વાગે અહીંયા.
તમને તો કોઈ દિવસ લઈએ ના જવાય, કેમના બોલ બોલ કરી રહ્યા છો, શરમે નહીં આવતી?
પ્રસાદ ખા જા, સમોસા ખા.
આ તે ખાવાના જ ને, અને પાછું ચવાણું આપીશું થોડું.
શરમ નહીં આવતી ભજનના નામે કીટો પાર્ટો કરો તમે લોકો.
આમને લઈ ગઈ ને એ જ ખોટું, મારા નસીબ ફૂટી ગયા તો તમને લઈ ગઈ. મૂકો ને, જવા દો.
ફરી હું આવું બી નહીં, તમે કોણ તો એ.
મને તમારો નાસ્તો એટલે પ્રસાદ કરી દેવા દો.
હા એ જઈને બોલી ગયા નાસ્તો જ છે, જાઓ ઉપડો હેડો. હા પ્રસાદી નાસ્તા, પ્રસાદીમાં નાસ્તો સમોસા લચ્છી બચ્છી રાખો એ દાળ મને લઈ જજો.
નીકળો ને, લોહી પી ગયા. તો તમે ખાવા જાઓ છો?
અરે હા ભળ, મારા ભાઈબંધને અંબાજીની બાધા જ હતો, એમ કહેતો હતો કે તું મારા જોડે આય.
તો તમે એને શું કીધું એ તો કહો.
અરે મેં તો ના જ પાડી છે, પણ એમ કહેતો હતો કે તું એકવાર ઘેર પૂછી લેજે.
ભગવાનનું કામ છે એટલે ના તો નહીં પાડતી, પણ સવાર જઈને સાંજે તો પાછા આવી જશો ને?
જો ગાંડા જેવી વાતો કરું છું ને તું. અરે એને ચાલતા જવાની બાધા છે, 2-3 દિવસ તો લાગશે કે નહીં?
તમને ખબર છે અંબાજી કેટલા કિલોમીટર દૂર છે? માનો ના માનો, તમારા ભાઈબંધે અંબાજીની તો બાધા નહીં જ રાખી.
ના ના, અંબાજીની જ બાધા રાખી છે. અમદાવાદથી અંબાજી કેટલું દૂર થાય?
હજી એને ફોન કરીને પૂછી જો, અંબાજીની બાધા રાખી છે કે અદ્ધર દેવીની?
આ અધરદેવી ક્યાં આવ્યું પાછું? તું ભાઈ બીજી બીજી વાતો કર્યા વગર સીધે સીધું કે ને હું જઉં કે ના જઉં?
વર્ષમાં 4 વાર તો આબુ જાવ છો, તો ખબર નહીં કે ત્યાં મંદિરે છે?
મને થોડી ખબર કે તું આબુવાળા અધરદેવીની વાત કરે છે. મને એમ કે બીજા અધરદેવીની વાત કરતી હોય આટલામાં.
તમારા જેવા લોકોએ તો આબુનું નામ ખરાબ કર્યું છે. કોઈક સારો માણસ જાય ને તોય લોકો એની પર શંકા જ કરે.
તમારે જેવા તમારે જેવા ના કરે. અંબાજીની વાત ઉપરથી આબુની વાત ઉપર કેમ નહીં પહોંચી? અને આબુ હું એટલે જઉં છું કે મને ત્યાંના રસ્તા બહુ ગમે છે, પેલા ઢાળવાળા.
તમે ભાનમાં તો હતા નહીં, તો તમે ઢાળવાળા રસ્તા જોયા ક્યારે?
બૈરાને ગમે એટલા બહાના બતાવું ને તો બૈરાને હારી ખબર પડી જ જાય છે. એટલે મિત્રો, કંઈક નવું બહાનું હોય ને તો કોમેન્ટમાં જણાવજો.
ભાભી, શાંતિ ને? મારો ભાઈ તમને હેરાન તો નહીં કરતો ને ભાભી? હા.
તમારા ભાઈ બહુ હેરાન કરે છે, જવા દો ને એમની વાત જ.
હે, આને શું થયું વળી પાછું?
મને એવું લાગે છે કે જૂની યાદોના લીધે ઢીલા પડી ગયા છે.
અરે સાંભળ, કાલે સવારમાં ગરમ ગરમ દૂધપાક બનાવી દેજે તપેલું ભરીને.
હા. કેમ?
કાલે તારા ઘેર બધાને દૂધપાક ખવડાવવાનો છે.
ઓહો, સૂરજ કઈ બાજુમાંથી ઉગ્યો ને કઈ ખુશીમાં?
અરે મારા દિલમાં એવું થયું કે ના કાલે ખવડાવવો જોઈએ બધાને.
હા હા, તો હું છે ને બધી તૈયારી કરી દઉં, હું સામાન લઈ આવું.
ફટાફટ.
પણ કંઈક તો કારણ હશે. કાલે શું? કાલે તો આખો દિવસ ઝઘડા કર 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 લોહી પી જાય છે.
કેમ, મેં શું કર્યું હવે?
હું તમારા ઉપર ગુસ્સે નહીં, હું મારા ભાઈ ઉપર ગુસ્સે છું.
આમાં બધાનું લોહી પીવ જ છે ને, પરણાઈ દો ને એટલે બધું ઠેકાણે આવી જશે.
ખોટી હોશિયારી ના મારો ને, એટલું બધું હોય તો છોકરી શોધી આપો ને.
પણ એમાં મારી શું જરૂર છે? એના આઈડિયલ જોડી ડાઉનલોડ કરાવી દે એટલે સરસ મજાની છોકરી મળી જશે.
આવું બધું કઈ કરવું નહીં. પહેલાય મારો ભાઈ આવી એક એપ્લિકેશનમાં ફેક આઈડીના લીધે ડિપ્રેશનમાં જતો રહ્યો હતો.
અરે આમાં એવો ચાન્સ જ નથી. આધાર કાર્ડ અને પાન કાર્ડના ઓટીપી વડે તો વેરિફિકેશન થાય અને પાછું ફેસ વેરિફિકેશન તો ખરું જ, એટલે ફેક પ્રોફાઇલ તો એકદમ બંધ.
પણ તમારા ફોનમાં આઈડિયલ જોડી શું કરે છે?
એ ફસાયો. અરે એ તો રીલ મૂકવા માટે રાખ્યું છે મેં. એમાં કેવું રીલે મૂકીએ કઈ તમારે સમજે? કેમ કેમ કે સામેવાળા પાત્રને આપણે ઇમ્પ્રેસ કરી શકાય.
પણ તમે કોને ઇમ્પ્રેસ કરવા માંગો છો? હે?
અરે ના ના, એક કામ કર, પહેલા તું જા તાર ભાઈને ફોન કર, આઈડિયલ જોડી ડાઉનલોડ કરી દે તો એનું તો કામ થઈ જાય.
હા, હું એને જઈને તો ફોન કરું છું, પણ આઈને તમારી એ વાત છે.
તું તો ગયા બેટે.
બે જાઓ, શરમ એ નહીં આવતી? આખા ખાનદાનનું નામ દબોડી નાખ્યું તમે તો.
મેં કઈ કઈ ખોટું કર્યું ક્યારની બોલ બોલ કરે છે, આઈને ત્યારની બોલ બોલ.
હા, તમે તો સારું કામ કર્યું ને, પત્તા રમવા ગયા તા, લઈ ગયા ઉપાડી.
કે મને એ જ નહીં ખબર પડતી કે એમને તકલીફ, ઘરના તકલીફ, પત્તા રમવાથી બધાને તકલીફ, પૈસા અમારા, પત્તાની કેટ અમારી.
બહુ સારું કામ કરો છો ને, આ જુઓ તો સંસ્કારી કામ કરતા ને એમ પાછા કહી રહ્યા છે. અને ત્યાં પોલીસ સ્ટેશનમાં તો આમ ફરતા હતા. આ સારું કામ નતું કર્યું તેવી રીતે ફરતા હતા તમે.
હા તો જેને શરમ આવતી હોય રૂમાલ બાંધીને બેહી રહ્યા હતા. મને છે નહીં શરમ ભાઈ, મારા પૈસા મારા પત્તા. મેં 50 વાર કીધું કે ભાઈ એમાં કોને શું લેવા દેવા.
તો શરમ નથી આવતી તો મને ફોન શું લેવા કરાવડાયો? રહેવું તું ને, એમ આજે શુક્રવાર હતો, શનિ રવિ આરામ કરીને આવું તું. ત્યાં તમારું હતું ને બધું, મહેમાન ગતિ એ લઈ ગયા હતા તમને, રહી જવું તું ત્યાં.
બસ હવે કઈ એમાં તું લઈને આવી મને એટલે આટલો બધો પાવર ના કરવાનો હોય હો.
હવે બે હીરો ને, અને તમે ત્યાં શું કરવા ગયા હતા? મને શું કહીને ગયા હતા તમે અહીંયાથી?
પિક્ચર જોવા જવું છે પણ ટિકિટ ના મળી.
હા તો ક્યાં હતા? પિક્ચર જોતા હતા ત્યાં?
અમે લોકો ગયા થિયેટરે, સાતમ આઠમ છે કે આજે બધા થિયેટરો ફૂલ છે. અને પેલો વળી બોલ્યો કે ભાઈ છૂટા પૈસા પડ્યા છે. મેં કીધું હા, તો કે હેડો પત્તા રમવા બેસી જઈએ. હેડો
હા, છૂટા પત્તા રમવા.
બે ગયા, પૈસા છૂટા જોઈએ ને, 50 50 હો હો.
જુઓ તો શરમ એ નહીં આવતી, અક્કલનો તો સાંટો નહીં એમનામાં.
પણ હા મેં હું 5000 રૂપિયા કમાયો.
ઓહો, 5000 કમાયા ને હું 10,000 ત્યાં મૂકીને આવી, એ સમજણ પડે છે કે નહીં?
બધી તકલીફો બધાના ઘરના બહારના બધા આમાં માથે ચડી ગયા છે.
અને ત્યાં ન્યૂઝ વાળા આયા હતા, ખબર છે? પોલીસ સ્ટેશને પકડાઈ જાત ને તો ત્યાં ન્યૂઝ વાળા છાપત, જુગારીઓ પકડાયા બધા.
તે ફોટો આવત તો આમ છાપામાં ફોટો આમે,
આ આખા ખાનદાનમાંથી હારો ફોટો આવે ને એ હારું, આ તો ખોટા સમાચારમાં આવે.
પણ નાનપણથી પેલા ટ્યુશનમાં ફોટા બધાના છપાતા હતા, મારો નહીં છપાયો.
એટલે હવે છપાઈ દો ને, જાવ ને તો હાલ જાવ જાવ જાવ, નીકળો અહીંયાથી. હસી રહેશે
અરે પણ મજાક કરું છું, એમ ખોટું શું લગાડે છે?
તમારું આખી જિંદગી કઈ નહીં થાય, આખી જિંદગી કઈ નહીં થવાનું. અને તમારો ફોટો છપાવડાવો છે ને, હું બોલાવું ફરી.
હું જઉં છું હવે.
ક્યાંય નીકળવાનું નહીં.
એટલે પેલા રાહ જુઓ તો ફરી ફરી ભેગા થવાનું છે.
શેની રાહ?
ઓ પત્તા નહીં રમીએ લે, સાચું કહું, પત્તા નહીં રમીએ, જવા દે ને.
બેહીરોને તો બાંધી રાખીશ, ક્યાંય જવાનું નહીં.
પણ
જાવ તો હું છોડાવવા નહીં આવું.
અલ્યા એવું પણ નથી પત્તા રમવાના, અમે ખાલી વાતો ચીતો કરીશું.
તમારી વાતો મને બધી ખબર. નીકળો હેડો.
સારું હેડ. શું ભાઈ, આ ઘેરથી બધા મહેમાન આયા હતા તો કેવું રહ્યું કે મજા રહી ને?
મજા રહી? હા હા, પણ તમે તો જતા રહ્યા હતા, તમારા હાજરી હોવી જરૂરી નહીં?
બસ બીજું શું જોઈએ? લે એમાં મારે શું હાજરી, મારે કામ હોય તો જવું ના પડે?
પણ તમને મારા ઘરના આવે ને ત્યારે જ કામ આવી જાય, ત્યારે જ તમારે કંઈક બાનું હોય, બાકી તો ઘેર ને ઘેર ફરતા હોય રવિવારે.
પણ તારા ઘરના આવે એટલે મારા કામ આવે છે, અને મારા કામ આવે એટલે જવું પડે. તોય હું ઊભા ઊભા જઈને ગરમ ગરમ નાસ્તો લઈ આવ્યો, ખમણ લઈ આવ્યો, સમોસા લઈ આવ્યો, એમને જે ભાવતું હોય બધું લઈ આવ્યો ને, મઠો લઈ આવ્યો, શ્રીખંડ લઈ આવ્યો, હું જોઈએ છે.
હા તો એહસાન કર્યું તમે. અને તમારા હવે મહેમાન આવે ને એટલે જુઓ, હું એ કંઈક બાનું કરીને મારા ઘેર નહીં જતી રહેતી. હવે જુઓ,
લે હવે પાછું તારું ને મારું ચાલુ થઈ ગયું. એમને મજા આવી જમવાની, બીજું હું એમ પૂછું છું તને.
હા તો મજા આવી, 500 વખત ના કહેવાનું હોય,
હા હા, તો એમાં કંઈક વધ્યું હોય તો મને પીરસો તો હું કંઈક ખાઉં, ખમણ સમોસા ચાખું.
કઈ વધ્યું નહીં.
લા, કઈ વધ્યું નહીં? અલે ગજબ કહેવાય, આટલું બધું લાયો તો ખાઈ ગયા આ લોકો. રાક્ષસ કોટીના માણસો બોલાયા હતા.
પેલા મારી વાત તો સાંભળો.
નહીં મારે કઈ સાંભળવું. ગજબ રાક્ષસ કોટીના માણસો બોલાયા હતા, ચાર માણસ આવીને આટલું ખાઈ ગયા. વિચારો તો ખરા.
પેલા મારી વાત સાંભળવી છે કે નહીં?
નહીં સાંભળવું. ચાર માણસ 40 માણસનું ખાઈ ગયા, હું હજી એ જ વિચારમાં છું.
પેલા વાત તો સાંભળો, હવે એક શબ્દ ના બોલતા. મારા ઘરના આયા હતા ને તો મારા ઘરના ઘરેથી ખાઈને આયા હતા, એટલે એમને તો કશું ખાધું જ નહીં. પણ આ તો તમારા મહેમાન આયા હતા, તમારા હગા આયા હતા ને બે જણા, તેમને મેં જમવા બેહાડ્યા હતા, એ લોકો ખાઈ ગયા છે. એટલે મારા ઘરના કઈ ના કહો. અને તમારે તો બે જણા જ આટલું પતાઈ ગયા છે, બરાબર? એટલે મારા ઘરના કઈ નહીં કહેવાનું. હવે બોલો, હવે બોલો, રાક્ષસ કોટીના માણસો, હવે નહીં બોલાતું?
પણ હું લાયો તો થોડું તો બચારા
હા, હવે થોડું લાવ્યો તો હું. પેલા આટલું બધું લાયા હતા.
યાર. એટલે તને શું લાગે?
ઉપરાણું નહીં લો હવે, ઉપરાણું નહીં લો, ઉપરાણું નહીં.
એટલે તને શું લાગે છે હું ભેદભાવ કરું છું?
હવે આવી બધી વાતો તમારા મોઢેથી હારી નહીં લાગતી. ભેદભાવ તો હવે દેખાઈ જ ગયો છે બધો. ખાલી આ ખોટી તમારા જીભને ના સુધારો.
તારે એક તો ગુસ્સામાં કઈનું કઈ કરે છે ને, મને જવા દે બારમાં, તું બે એકલી શાંતિથી. મારા ભાગમાં કઈ એક તો રહ્યું નહીં.
હવે તમારા જ બધા ખાઈ ગયા, મારા ભાગમાં કશું નહીં. અને મારો ગુસ્સો હજી તો જોયો જ નહીં.
હા તો બતાવો બતાવો, મારશો મને?
બતાય હમણાં બતાય ને તો ઉપાય નહીં રહે. જતા રહો ને અહીંયાથી. મગજ માણસ ઘરમાં આવે ને એટલે મારું મગજ ખરાબ કરી દો છો.
વાત કરે છે તે. હું તો નાહવા જઉં છું, નહીં ધોઈને હુઈ જઉં છું. તાર જમ કરવું એમ કર.
ઉઈ જાઉં. ચલો, રેડી છો ને તમે?
એકદમ રેડી છું.
વિચારવા માટે તમારી જોડે એક જ મિનિટ છે.
ઓકે.
મુ મુ મુ
કામચોર, કામચોર, એક નંબરની કામચોર.
અરે હું શું છું?
ચુડેલ, ચુડેલ, એક નંબરની ચુડેલ.
અરે હું શું લાગુ છું?
ભૂંડ લાગુ છું.
તમે ભૂંડ. હું તમારા જીવનમાં શું બનીને આવી છું?
મુસીબત.
આ જોવો, વાઈફ.
અરે મેં તારી બધી ક્વોલિટી કહી દીધી, ખાલી વાઈફ કહેવાનું રહી ગયું.
અરે સોસાયટી વાળા વાતો કરે છે કે તમારા ઘરવાળા તો ચેરમેન બને,
કાલ રાતે જ બન્યો ને, કાલ મીટિંગ હતી તો બધા કે નવો ચેરમેન બનાવો, તો કે કરણભાઈ તમે બની જાઓ. મેં કીધું લાવો બની જાઉં.
પણ તમારે ક્યાં દોડાયું થવાની જરૂર હતી? અને તમે કેમ આટલા બધા ખુશ છો?
અરે મને આનંદ થાય છે ભાઈ, ચેરમેન બન્યો, મારો વહીવટ કરવાનો છે હવે બધો.
અરે તમારા દેશ નહીં ચલાવવાનો, સોસાયટી ચલાવવાની છે, એમાં આટલો બધો આનંદ ના કરવાનો હોય. અને તમારા લીધે રોજ હવે ઝઘડા થશે.
શેના?
અરે હવે પાણી બંધ થઈ જાય તોય કે બોલાવો ચેરમેનને, ગટરમાંથી પાણી ઉભરાશે તોય કે કરણભાઈ કરશે, પછી કઈ બી હશે ને એટલે કે કરણભાઈ, વાર તહેવારે તોય કે તમારે કરવાનું. આ તો શું કરવાનું, આપણે મજૂરી કરવા જવાનું છે ત્યાં.
હા તે તો મને કહેશે, તને થોડી કોઈ કહેશે.
પણ તમને કેમ આટલો બધો હવાજ છે આ બધું કરવાનો? ઘરમાં તો કઈ કરતા નહીં. હવાજ તો જુઓ,
અરે હવા દે એટલે હવે જવાબદારી હોય મારા માથે, વાત કરે તું. હવે સોસાયટીની જવાબદારી હોય, તું મને હેરાન ના કરે યાર.
ઘરની જવાબદારી લો ને, સોસાયટીની લીધા વગર આયા મોટા. અને ત્યાંથી વહીવટમાંથી એકાદો રૂપિયો આખો પાછો થશે ને વાર તહેવારે તો તમારું નામ આવશે.
જો હવે આરોપો લાગે, જ્યારે આપણે કામ કરતા આઈએ ને સારું, તો આપણે સારું કામ કરી રાખવાનું, બરોબર?
હવે જ્ઞાન આપ્યા વગર બેહી રહો ને, તમારે ક્યાંય કશું કરવાનું નહીં તો હું ના પાડી દઉં છું. અને પાછી બૈયો તો વધારે પડતી દોઢ હોય, પાછું કઈ બી હોય ને એટલે આવા ચેરમેન અમારે તો આ થાય છે તે થાય છે, આપણે બધી લપમત નહીં પડવાનું. કોકના ઝઘડા થાય તો કે ચેરમેન ને બોલાવો, ઝઘડામાં શું આપણે?
હારું, આ તો ચેરમેન બનીને અખબારો ઘરમાં જ અખબારો નહીં તો બહાર તો લોકો શું કરશે?
પણ તમારે ક્યાં નામ લખાઈ દેવાની જરૂર હતી?
એટલે પણ કોઈ આંગળી ઊંચી નતું કરતું તો મને કરાવી દીધી બધાએ ભેગા થઈ.
તો બધા ના કરતા હોય ને તો આપણે સમજી જવાનું કે આ કામમાં કઈ હવા જ નહીં કે આપણે આમ આંગળી ઊંચી કરી દઈએ. અને હું ના પાડી આવું છું, તમારામાં હિંમત ના હોય તો હું પાડી આવું.
અરે હિંમત ના હોય એટલે તું હિંમત ઉપર ના જાય હો.
તો કાલ રાતે જ ના પાડી દેવી જોઈએ ને.
હારું, ના પાડી આવજે.
આ અને અત્યારે પાછા પાર્કિંગના લફડા ચાલે જ છે ને એમાંય તમારી પાસે વચ્ચે લડાઈઓ ઉજવવાની થશે. હું જઈને ના પાડી આવું છું, બરાબર?
અરે ખમા કર ને, હમણાં કાલે વાત કરીશું એ તો.
ના ના, તમને એક તો ભલીવાર સહ નહીં કયો તમારે જવાનું કામ કરવા.
ના ના વાળી.
અરે તમે સોફાના નીચે જુઓ ને એમ કહું છું.
અરે કઈ નહીં યાર, આની નીચે જો.
નીચે વળીને અંદર બરાબર હાથ નાખીને જુઓ ને.
અલ્યા કઈ નહીં યાર, શું ખોવાયું છે?
હા, કઈ નહીં ખોવાયું. એ તો મમ્મી હમણાં એવું કહેતા હતા કે સોફા નીચે સાપ છે. હું કઈ ના આવું કે કઈ નહીં.
બનાયા આશિક બનાયા અપને.
ઓ આશિક, ખાવાનું ખાવાનું છે, પછી મારે વાસણ ધોવાઈ જાય.
તો ખાવાનું છે ને, તું પૂછું છું યાર, સવાલ તો જો તારો. શું બનાવ્યું છે?
કારેલાનું શાક અને રોટલી.
કારેલા પાસા કડવા, મને ભાવતાય નહીં, શું કરવાનું કે?
આ તો ના ખાઓ, આ તો રિયા ભાભી આપી ગયા હતા એટલે મેં પૂછ્યું.
આ તો કાઢ હેડ, હવે ખાઈ લઉં છું, ચલ.
ઓહો, એવી આપી ગઈ છે એટલે ખવાશે. હવે કડવા નહીં લાગે, હવે તો મીઠા લાગશે એમને, નહીં?
અલા એવું થોડી હોય ભાઈ, પણ હવે કોક પડોશી લાગણીથી બચારું શાક આલી ગયું છે ને તું એટલે હું ના ખાઉં, ફેંકી દેવું છે એમ? બગાડ કરવો તારા અનાજનો.
ઓહો, એ લાગણીથી આપી જાય અને અમે બનાવીએ લાગણીથી નહીં બનાવતા?
અરે તું લાગણીથી બનાવવું, એ પડોશીની લાગણીથી બનાવવા, અલગ અલગ હોય ને આપણું.
હવે તમારી કેવી લાગણીઓ છે ને બધી મને ખબર છે. મૂકો ને બધી વાતો.
અલા યાર હવે ઝઘડો કે શેની વાત નો, ખાવાનું કાઢો એટલે ખાઈ લઉં ફર્સ્ટ ક્લાસ. અને એ કેમ આપી ગઈ એ તો કે કઈ હતું આજે?
અરે એ તો અમે બધા બેઠા હતા, એમને ગણપતિ બાપ્પા લાવવાના છે ને તો કહેવા આવ્યા હતા કે બે ટાઈમ આવજો કે આરતીમાં, પછી કે વિસર્જનમાં કે આખું ઘર આવજો.
હા,
મેં તો કીધું કે અમારે બીજે વિસર્જનમાં જવાનું છે.
ક્યાંય જવાનું થતું નહીં.
હા, કેવા ખુશ.
10 દાડા સુધી દર્શન કરવા મળશે ગણપતિ દાદાના.
કોના? હવે મને બધી ખબર છે ગણપતિ દાદા નામે તમારે ક્યાં ક્યાં જવાનું છે ને બધે.
ક્યાં ક્યાં જવાનું હોય?
આ તો એમના ઘેર શું લેવા, બીજા બીજા બધા સોસાયટીમાં ગણપતિ દાદા લાવે છે, એ બધાને ઘેર જજો, એના ઘેર નહીં જવાનું આપણે.
પણ હું ક્યાંય, અરે યાર એ કારેલાનું શાક કોણ આલી ગયું? એ જ આલી ગયા ને.
એ તો શાક આલી ગઈ છે.
તો પછી એને લાગણી હોય એ માણસના ઘેર આપણે જવું પડે, બરાબર?
હો હો હો.
અને એમને પધરાવાના હોય ને તારે મને કહેજે, એટલે મારે જવું પડશે. સોસાયટીનો ચેરમેન છું, મારે જવું પડે. કઈ બી પ્રસંગ હોય, કઈ બી તહેવાર હોય, કોઈને કઈ તકલીફ ના પડવી જોઈએ.
હા હા, ચેરમેન છો સોસાયટીના છો, એના એકલા ઘરના નહીં તમે, તે બહુ મોટા હેડી આયા છો એ.
જો મહેરબાની કરીને ઝઘડો ના કરતી. તહેવારોના દિવસ હોય, સારા દિવસોમાં સારું બધું થતું હોય ને તો જોવા, એટલે બધું સારું થાય તો તારથી જોવાતું નહીં.
સારું બધું એટલે શું સારું બધું થાય છે? મનમાં લાડવા ફૂટે છે તમારા અત્યારથી, બધી ખબર છે. એ બાજુ મોઢું કરીને હસશો નહીં, ભૂંડા લાગો છો.
અલા કા
જાઓ અહીંયાથી, ક્યાંય નહીં જવાનું. ને તો હવે તો ખાવાનું એનું કારેલાનું શાકે ફેંકી દઉં છું હું તો. નહીં ખાવાનું તમારે.
મને બરોબર હવે હેરાન કરશે આ તહેવારમાં તો.
હા હા, જાઓ ને યાર અહીંયાથી.
શાક કાઢેડા તો ખાવાનું થાય છે કારેલાનું શાક.
કારેલાનું શાક હું ખાઈ જાય, બાકી તમારા માટે મેં બટાકાનું બનાવ્યું છે. મને ખબર હતી કે તમે નહીં હારા એમ. આ મોટા હેરાન કરી નાખે છે આ માણસ, નહીં હારો.